ખાસ આપણા આદિવાસી વિસ્તારમાં જે રોજગારી નથી મળતી અને નજીકની કંપનીઓમાં જાય તો આપણું શોષણ થતું છે એ અટકાવવા માટે ખાસ ધરમપુરમાં એક કાર્યક્રમ આપણે રાખ્યો એમાં ઉપસ્થિત કમલેશભાઈ કલ્પેશભાઈ દિલીપ ડામોરજી કીર્તિભાઈ ગૌરાંગભાઈ ઉત્તમભાઈ દિનેશભાઈ રામદાસભાઈ અવિનાશભાઈ સંજયભાઈ અને આપણે જેના જેમના ઘરે બેઠા છે એવા નિર્મળભાઈ અને એમનો પરિવાર ખાસ કરીને અમે એક અઠવાડિયા પહેલાં જ લેબર નેટ જે કંપની હતી જે યુવાનોને રોજગારી પૂરી પાડે છે અને કંપનીને કામદારો પૂરા પાડે છે એમની સાથે અમે ચર્ચા કરીને સત્તર તારીખ આજે આપણે આપેલી હતી કાર્યક્રમ કરવાનો હતો એમાં એક નામી કંપની પણ હતી હવે એ નામી કંપની પર એવું પ્રેશર આવ્યું સરકારનું ભાજપનું એના ધારાસભ્યનું એના સાંસદનું એટલે એ કંપનીએ ના પાડી કે અમે નથી કરવા પરંતુ આપણે વાંસદા વિસ્તારમાં પણ ઉનાઈ ગામમાં મોટો રોજગાર મેળો કર્યો દિલીપ ડામોરજી જ આવેલા હતા અને ત્યાં ઘણા બધા છોકરાઓને રોજગારી વિશેની માહિતી આપી ઇન્ટરવ્યુ લીધું અને એ લોકો ત્યાં જઈને નોકરી પણ કરે છે હાલના તબક્કે પણ રોજગારી આપવી અપાવવી એક આગેવાન તરીકે અમારી ફરજ છે યુવાનોને નોકરી મળે એનું ઘર પરિવાર સુધરે બીજી જગ્યાએ જાય એ કામ શીખી આવે અને આપણા વિસ્તારમાં પણ એનું કામ પાંચ દસ વર્ષ પછી એ કરી શકે એના માટે જ દરેક વિસ્તારમાં કરવાના છે એટલા ધરમપુર વાંસદામાં નહીં કપરાડામાં આવે પછી કરવાના છે ડાંગમાં પણ કરવાના છે ઉમર ગામમાં પણ કરવાના છે બધી જ જગ્યાએ કરવાના છે પરંતુ આનો ઉદ્દેશ્ય શું છે આપણે ખેતીવાડી કરીએ છે બધા પાસે જમીન છે પરંતુ મા બાપે આપણને ભણાવ્યા છે અને આ જ એક ઉંમર એવી છે કે જેમાં આપણે બીજી જગ્યાએ જઈને કામ કરી સકીએ અને પરિવારને આર્થિક રીતે સહયોગ કરી શકીએ તમારી ઉંમર 40 45 વર્ષ થઈ જવાની છે પછી કઈ આપણે આવી રોજગારી માટે કોઈ બહાર જગ્યાએ જવાના નથી અને આપણે માત્ર શેરડીના મજૂર કે દાડમ કાપવાના મજૂર દ્રાક્ષમાં જવાના મજૂર કે ખેતી કામના ખેતમજૂર નથી આપણો વર્ગ ગણી ગણીને હોશિયારથીઓ છે અને સરકારી નોકરી માટે બધાને જ મળવાની નથી માત્ર પાંચ ટકા કે સાત ટકા આપણા છોકરા યુવાનોને સરકારી નોકરી મળશે અને આપણે માત્ર ને માત્ર ખેતી પર નભવાના નથી એટલે આના માટે ખાસ આ કાર્યક્રમ રાખ્યો છે અને આ કાર્યક્રમ છેલ્લો નથી હવે ફરી પાછી પાંચ સાત બીજી કંપનીઓ સાથે આપણે પાછા આવશું આમાં કોઈ એક રૂપિયો કોઈ લેતા નથી અને કોઈને એક રૂપિયો તમારે આપવાનો નથી કોઈ ખોટી માહિતી આપતું હોય તો તમે અમને ફોન પર પૂછી લેજો જે છોકરાઓ નોકરીએ લાયકા છે છોકરાઓના નંબર પણ છે અમારી પાસે એમને પણ પૂછી લેજો મારો મતલબ હેતુ એટલો જ છે કે આપણા વિસ્તારના છોકરાઓ નોકરી કરે આર્થિક રીતે પરિવારને સહયોગ થાય અને કંઈક નવું શીખીને આવે અને કંઈક નવું શીખી આવ્યું હોય તે આપણને કામ આવે એના માટે ખાસ ઉપસ્થિત તમે ઘણા મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા છો તમારો ખૂબ આભાર સૌને જય હિન્દ જય ભારત જય આદિવાસ